આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અગિયાર વાગી ગયા છે અને બપોરની રસોઈ અમે ચાલુ કરી દીધી છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ.
હા.
હાલો, જો આપણે બનાવવું છે આજે સરસ બની ગયો.
હમ જો પરવરનું શાક ભરીને બનાવવાનું છે.
હા, હવે જો આ પર્વતનું શાક આપણે જો આવી રીતે ભરીને બનાવીશું.
હમ પરવરની શાકની રેસીપી તો જો આપી છે, પણ આજે મસાલાનું તો અમે બનાવી લીધો છે.
હા, પણ આજે હા, અને રેસીપી આપી દીધી છે તો પછી આપણે શું બનાવવાના રેસીપી આપવાની?
અને હા, અને જો અહીંયા મમ્મી મસાલો ને એવું ભરે છે કે હવે હું તેલ ગરમ મૂકી દઉં ને.
હા, મૂકવું જ પડશે ને વઘારવું હોય એટલે.
હા, અને તેલ ગરમ મૂકી દઉં, શાકે વઘારી લેવી અને પછી આજ નાસ્તા પાણી બનાવવા છે.
હા હા, અમારા મીઠુભાઈ જાય છે ભણવા.
હા, મીત હોસ્ટેલમાં જાય છે, કાલે નહીં પમદી જવાનું છે.
હા, એટલે હવે નાસ્તાની બધી તૈયારીઓ હાલે.
હા, પેકિંગ ને આ ને તે ને બધું કામ ચાલુ છે હમણાં તો.
હા હા, હવે તો કામ ચાલુ જ કરવું પડે ને.
હા, બપોર અત્યારે નાસ્તો કરી લઈ, કાલ બધું પેકિંગ કરી નાખશું.
શું કરવું, મૂકવા જવાનું સવારે વહેલું.
હા, જો હવે પરવર ભરાવા માંડ્યા છે ને હું તેલ મૂકી દઉં ને.
ભરાઈ ગયા. હા, તું વાત કરી છે એટલે પર્વત ભરાઈ જ જાય ને.
હા, જો હવે હવે શક્કરપારાનો લોટ બાંધવો છે. શક્કરપારાના લોટ બાંધવાની તૈયારી કરી છે. અહીંયા અહીંયા બે છાલિયા રવો લીધો છે, ત્રણ છાલિયા ઝીણો છે ને એક છાલિયું ભાખરીનો લોટ લીધો છે. અને અહીંયા પાણી ગરમ કરી લીધું છે અને એમાં એક છાલિયા જેટલી ખાંડ ઉમેરી છે. અને આમાં આપણે ઘીનું મોણ અને મીઠું નાખી અને આ પાણી ગરમ જે કર્યું છે ને તેનાથી આપણે લોટ બાંધશું. પેલા આપણે ઘી અને મીઠાનું મોણ દઈ દઈશું. આપણે આ શક્કરપારાના લોટનું મોણ દઈ દીધું છે. મુઠ્ઠીભર એવું મોણ આપણે આપવાનું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. ગરમ પાણી છે, ખાંડ વાળું ગળ્યું પાણી ગરમ કરીએ ને એટલે ખાંડ ઓગળી જાય અને લોટનો ગુણી સરસ આવી જાય, એટલે ગરમ કરવું પડે. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું.
જો હવે ખાઈ પીને ફ્રી થઈ ગયા છીએ અને આ લોટ બાંધ્યા હતા ને કઢીના ને સેવના ને શક્કરપારાના ને શક્કરપારા બનાવવા માંડ્યા છે રોટલા.
હા, જો મોટા મોટા રોટલા થાળી થાળી જેવા.
હા, અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ને કે હું ને મમ્મી બે વણવા માંડ્યા છીએ.
હા
મમરા ને ચેવડો ને એવું બધું બનાવવું છે, એ બધી તૈયારી લઈને જ બેઠા છીએ. હવે આ કેટલા વાગે અમે કામ પૂરું કરીએ જોઈએ છીએ. હા મમ્મી?
હા, જેટલા વાગે થાય એટલા વાગે જે જે ખાવું.
હા, જો નાસ્તાનું ચાલુ થઈ ગયું છે બધું. આ સેવનો લોટ છે ને આ કળીનો લોટ છે. જો સાંજ પડી ગઈ છે અને આજે છે મીતુભાઈની બર્થડે, એટલે અમારે બનાવવાના છે idli sambar. તો જો અહીંયા સંભાર ઉકળીને તૈયાર થઈ ગયો છે, વઘાર કરવાનો બાકી છે. તો મીરા દીદી ને ભાભી બે આવી ગયા છે. Happy birthday.
આજે કહેવાનું કહી દીધું છે, thank you. હું જાઉં છું, હું જાઉં છું.
વીડિયામાં વીડિયામાં તીતુભાઈ આવ્યો છે નહીં?
હે ઉપર ઈ તો ટોયલેટમાં ગયો, ટોયલેટમાં ગયો,
ક્યાંય નથી.
કોલેજના ગામમાં હતો આ પેલા.
ટોયલેટમાં કોણ ગયું તું?
દાદા ગયા છે.
ઠીક દાદા યા મને તો જીતું ગયું.
પણ ઉપર ન કરાય નહીં, બધા
હું દીધું બધા ઘડી જાય કંટાળો.
જો સંભારનો વઘાર થઈ ગયો, ગરમ ગરમ સંભાર તૈયાર થઈ ગયો.
હમ હમ idli sambar चटनी चटनी ये इसको बोलते हैं सांभर.
idli sambar ચટણી ચટણી કા ચટણી.
આ પછી ચટણી ચટણીમાં સાંભાર ભલે કોકને અડી જાય, ઉડે ઉડે.
અને જો ઈડલી બનાવી છે ને, ગોળ આકારની ઈડલી બનાવવાની છે.
ગોળ આકાર મારે
ઈડલી તો આમ તો ગોળ જ હોય,
ગમે સરસ ઢોકળા બનાવી નાખ્યું.
આ ફટાફટ બની જાય ને એટલે આપણે એમ બનાવી નાખીએ.
એવું ન હોય.
હા, મહેમાન આવી ગયા છે. હા હમ હમ
હવે જો આ બનાવવાનું સ્ટાર્ટિંગ કરીએ છીએ.
હા, બાબુને તો આપણે રોજ મળતા હોય, પણ મહેમાન કોક દીક જ આવે.
મીરાથી
બાબુ તો આપણે રોજ મળી કા બાબુ?
હમ રોજ નથી મળતા હમણાં, તોય રેત નથી.
હમણાં નથી મળતા, નકર રોજ મળતા પેલા. હા, તો આપણે ઈડલી ભરી લઈશું. ના ના, ઈડલી નથી ભરી.
જો ઈડલીની ડીશ ભરાવા માંડી છે, હજી પહેલી સ્ટાર્ટ થાય છે હો.
હમ હમ
અને મૂકી તો જોવાની કેવી બને છે. એક ડીશ ભરાઈ ગઈ છે, ઉપરથી નાખે છે મરીનો મરી પાવડર.
નહીં, અરે એમ લાગે ઈડલી બનાવે,
હમ
નકર ઈડલી નો ટેસ્ટ નહીં આવે.
બહાર idli sambar ખાવ ને તો એની હારે ગોળ જ ઈડલી હોય.
હમ
મદ્રાસ ઈડલી સંભારમાં ઈડલી ગોળ જ હોય.
પછી ગોળ જ આવે.
ગમે ગોળ બનાવીશ.
હવે હવે મૂકશું ઢોકળિયામાં.
આ મૂકવાનું પેલા, પછી પછી
પેલા આ હોય, આ વચ્ચેના સપોર્ટમાં આવે ને,
બે હરખી જ છે, આ ઓમ હરખી જ છે બે.
હમ
ઓમર કે છે આમ હાલો.
એની ઉપર આ ડીશ.
ઓ મરકી છે પણ આમ આમ છે એવું કોણ બોલે કોમેન્ટમાં જણાવો.
હા, ને હવે નહીં થાય.
દેવા ફીટ કરી દીધું, બંધ થાય.
જુગાડ લગાડે પણ કામ શું કરવે?
ઢીલું બંધ.
સાચી વાત છે. ઉભા રહ્યો, જુગાડ ઊંધો થયો હોય એવું લાગે છે.
જુગાડ ઊંધો નથી થયો, તમે ઊંધું કર્યું છે.
હું એમ જ કીધું કે આ નીચે મૂકવાનું ને એવું.
હા,
બહુ જુગાડ કર્યો, બહુ ઊંધો કર્યો.
હા,
કર્યો ને જુગાડ ઊંધો,
રેડી. હાલો, રેડી થઈ ગયું.
મને એમ થયું પણ મેં જો કેમ
તોય નહીં થાય મારી.
હવે તો થઈ જાય. આને જરા કામ થઈ જાય એટલે થઈ જાય.
દેવાય છે.
હાલો હવે હાલો.
લ્યો, કમ્પ્લીટ.
હા થઈ ગયું. હા
જો આ છે ને,
હા ઈ છે ને,
શું કામ કપડું બાંધ્યું છે?
મને શું ખબર, તને ખબર, તમે બાંધ્યું છે.
આ પાણી ઉકળે એટલે વરાળ વળે અને આ ઢાંકણામાં થાય ને તો ટીપા પડે ઈડલી ઉપર, તો પાણી કપડું સૂસી લે.
હા વળે ને
ઈડલી ઉપર પાણીના ટીપા ન પડે, ચૂહી લે.
સુસી લે ને ચૂહી લે,
હા,
ચૂસી લે, ચૂસી લે.
ચૂસી લે, સુહી લે.
એટલે છે ને, એટલે આ કપડું બાંધ્યું છે.
બાંધ્યું છે. હવે ખબર પડી ગઈ, આટલા કપડું બાંધ્યું છે.
જો ઈડલી બની ગઈ છે. ઈડલી ઉપર જાય છે સિંગ તેલ, પછી કાઢી લઈશું. જો બાબુ ઉકેડે જ છે.
હમ નીકળી ગયો એમ.
હમ પાછી ગોળ ઈડલી બનાવી છે, એટલે આની આ ડીશ પાછી આપણે મૂકવી જોઈશે ને.
ગરમ ગરમ છે.
સામાન મૂકવાનું લાય.
બાબુ હમણાં જોજે કાઢશે. હજી એક મહેમાન આવી ગયા.
Happy birthday.
હવે બાબુ કાઢે છે, હવે નવી કાઢે છે, હવે તડતી કાઢે છે.
વિડીયો પણ હરખો રખાય.
ઈડલી ખાઈ ખાઈને બેઠા છે.
એ તો ખાય નથી.
એમ કે હેઠે આવી ગયો.
એટલે તો દેવ તો ઈ જ કરતે તારા.
આ તો નિરાંત રાખે, પછી તારું ગિફ્ટ.
બે જાઓ વારા પછી વારા.
હો, વારા પરતી લાઈનમાં. આ મિતભાઈ ને ક્યારનું ગિફ્ટ ખોલવાનું હતું.
ક્યાં કાતર દે, કાતર કાતર.
તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું.
અને ન્યાક બાંધ કાતર
ચેષ્ટા કાતર રમે પેલા ને
કેમ ખોલું? પાટણાની પાતળ એમ જ ખુલી જાય.
કપાય નહીં ઓલું.
બાપુજી બાબુજી
આપે છે.
મેં બાપુ બાપુજી નેટ બંધ ન કરતે નેટ મારે બંધ.
ડાયરેક્ટ બાપુજી શ્રેય આપું પેલા બાપુના તૂટી જાય તો ભાઈ ઠીક.
હાલો લાવો.
બાય ઇન્સ્ટા ચાલુ છે.
આમાં કેમ છે?
તમે શું કરો છો?
Happy birthday.
હા, ઉતારે.
Happy birthday.
Cake તો કાપવા દે.
કેમ કેક કોણ લાવ્યું?
પપ્પા. હાલો ભાઈ, હવે ભાગ પડવાનો છે.
રેવા દે.
અરે બાપુજીનો આભાર થઈ જાય તો હજી હજી પડ્યું છે.
ઓલી છેલ્લી લઈ લે.
એ જ્યુસ ફ્રીજમાં મૂકી દો.
જસ્તા ઓલું સારું. જ્યુસ લઈ લે ઈ.
હાર્દિકભાઈ, આ ફ્રૂટ હતું.
ઓય, ઓય, ઓય,
વીસ વીસ રૂપિયા તો પડશે હો.
હા, છે.
બાપુજી
બે નાના છે પેલા.
તને અપાઈ દીધું.
આ બાપુજીનું.
હા, મને આપી દે.
હા, હાલે, આ તારું.
મીતુ, પાંચ રૂપિયાનું હોય છે કે દસ રૂપિયાનું?
એ જેટલા નાખે.
મેં કીધું ને એટલે.
આપો આપો.
દાન કરે છે.
આ મંચ ખાવી હતી ને.
લા, ફૂલમાં મૂકો.
મંચ ખાવી હતી, મંચનો શોખ હતો. આ બાબુનું.
આ તો જે
આન માટે તો કાલ મોટું.
હાલ છે.
મોટી ચોકલેટો આવે છે.
તે કહો હજી બાકી છે.
ક્યાં ગયું ઓલું?
ઠંડુ કરાય, આમ
સારી લાગે.
રિટર્ન ગિફ્ટ છે પાછી, રિટર્ન ગિફ્ટ.
અરે, એવું ન હાલે હો.
આખું ફૂલડું દેખે.
પાછો તમે.
વિડીયો ઉતારો.
ને ને કાંઈ તો જ થાય.
બાપુજી.
લાવો એ.
રિબિન કાપ ને એમ નો.
લાવો લાવો, આ સુજલભાઈ નું ગિફ્ટ છે.
ધીમે ધીમે.
આજે આ ગિફ્ટ બનાવવા વીસ મિનિટ સ્ટેશનરી ઊભો રહ્યો તો એને કરી દીધું.
હાલો, હું નીકળે છે. હાલો, સીલ કમારી.
પણ
હાલો, ઓરિયો આપવાની.
એટલે ફાટી જાય ધીમે.
ધીમે ધીમે.
લેટર છે
એમાં તારો ફોટો છે જો.
એ તું જો.
ક્યાં છે મારો ફોટો?
બતાવો હમણાં, ઊભો થઈને બતાવો.
શાંતિ રાખ.
ક્યાં છે?
કાતર કાતર માર દ્યો એને.
તો શાંતિ રાખ ને પણ. ના ના.
ઓડિયન્સ પણ સલાહ આપવા બેસી ગઈ સાઈડમાં.
પાંચસો રૂપિયા વાળા.
લા.
હજાર રૂપિયા ઉપર કેટલા છે એ ખબર નહીં.
જો.
હા, આઈ આમ કર.
એમ ન દેખાય.
વાંચવાનું હોય આમ વ્યવસ્થિત હોય.
આ પાછો આવીને કે હવે લઈ પછી વાર્તા
આ ગ્રેસ, આ ગ્રેસ, ઓલે મારો બેગ લઈ લે, એમાં બધા લેટર છે, બધા આપી દે.
ઈ અહીંયા રે.
એમાં નહીં, એ તો ઓલો બેગ.
તમારે ન મૂકા કરે.
હા, એ તો છે જ, પણ ઓલા ઓલા
તેરસો રૂપિયા વાળા થઈ ગયા.
પલોઠી વાળી દે હાલ.
એમ ન હોય. આ બે
હા, બે ગયા.
ફોટો લઈ લે.
હા, બોલ.
સીધી બે.
આ મારકી બે. ઓહો, બે ચોકલેટ કામ થઈ ગયું.
આ કે કે ખુલે છે?
આવું છે.
અરે.
ઓહો, કેકમાં પાંચસો રૂપિયા. હાલો.
અરે વાહ.
આપણે કામ થઈ ગયું.
આ જો આ બર્થડે છે, પણ બર્થડે બોય તો એટલો ગાંડો છે ને.
બોક્સ ઊંધું મૂકીને એની માથે.
વાંધો વાંધો બોલ, એક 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 મારો ને.
આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વિડીયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.